પણ અધધ કહી શકાય તેટલો ઓગણીસ પોઈન્ટ વીસ લાખની કિંમતનો અઢાર હજાર બોટલ દારૂ ઝડપી લીધો છે સ્ટેટ મોનિટરિંગ સેલને મળેલી બાતમીના આધારે હજીરા રોરો ફેરી પાર્કિંગમાં આઈસર ટેમ્પોના બોઇલરમાંથી દારૂ ઝડપી પાડ્યો હતો એસએમસીએ ત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે લાખોનો દારૂ પકડાતો રહે છે અને તેમાં સ્થાનિક પોલીસની ઘોર બેદરકારી અને નિષ્કાળજી જોવા મળે છે ત્યારે સ્થાનિક પોલીસ સામે પણ કાર્યવાહી થતી હોય છે હજીરા રોરો ફેરીના પાર્કિંગમાં રહેલા સ્ટીમ બોઇલરમાંથી ઓગણીસ હજાર બસો જેટલી બોટલ દારૂ ઝડપી લેવામાં આવ્યો હતો બે આરોપી ઝડપાયા છે જેમાં હુસૈન મહબૂબ નડાફ અને હીરાલાલ બાસા નડાફ નામના બે ઇસમોને ઝડપી લેવામાં આવ્યા છે બંને આરોપીઓના ફોન પણ જપ્ત કરવામાં આવ્યા છે દારૂનો જથ્થો વિરાર મુંબઈ મહારાષ્ટ્રથી મોકલવામાં આવ્યો છે દારૂનો જથ્થો ગીર સોમનાથ વેરાવળ ખાતે મોકલવાનો હતો